સુરતમાં વેસુ સ્થિત ગૃહમંત્રીના ઘર સામે હેપ્પી એન્કલેવ બ્લોક U-1માં ભીષણ આગ લાગી, જેમાં ત્રણ માળ આગની ચપેટમાં આવતા અફરાતફરી મચી ગઈ હતી. આગના બનાવ બાદ ફાયર બ્રિગેડ દોડી આવી આગ પર કાબુ મેળવવા પ્રયાસો શરૂ કર્યા હતા. ઉનાળાની શરૂઆત થતાં જ રાજ્યમાં આગ લાગવાના બનાવો સતત વધી રહ્યા છે, ત્યારે સુરતમાં આગ લાગવાની ઘટના બની હતી. સુરતના વેસુ વિસ્તારમાં હેપી એન્કલેવ ફ્લેટના આઠમા માળે આગ લાગી હતી. આગ એટલી ભીષણ હતી કે બિલ્ડિંગના ત્રણ માળ આગની ચપેટમાં આવી ગયા હતા. જો કે કયા કારણોસર આગ લાગી છે તેનું કારણ હજી સુધી સામે આવ્યું નથી. આગ વહેલી સવારે લાગી હતી. આગ લાગવાની ઘટના બનતા જ આસપાસના વિસ્તારોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડના જવાનો સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઘટના સ્થળે હાજર હતા. ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ આ જ કમ્પાઉન્ડમાં સામેની બિલ્ડિંગમાં રહે છે. આગની ઘટનાની જાણ થતાં સુરતના મેયર, કમિશનર સહિતના તમામ ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. હાલ તેઓ સમગ્ર સ્થિતિ પર નજર રાખી રહ્યા છે. આગની જાણ થતાં જ 5થી વધુ ફાયર ફાઇટરો ઘટના સ્થળ પર હાજર છે. આગ લાગવા પાછળનું કયું કારણ જવાબદાર છે તે અંગે તપાસ થઈ રહી છે. સદનસીબે આ ભયાનક આગની ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ ન હોવાનું સામે આવી રહ્યું છે, પરંતુ વારંવાર સુરતમાં અવારનવાર આગ લાગવાની ઘટના સામે આવતા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આ પહેલા પણ સુરતમાં સતત આગ લાગવાની ઘટનાઓ સામે આવતી રહે છે.